ડભોઈની સોસાયટીમાં પાણી ભરાતા નર્મદા કેનાલનો થોડોક ભાગ તોડીને આ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. ત્યારે નર્મદા કેનાલનો આ તૂટેલો ભાગ હજી સુધી પૂરવામાં નહીં આવતા વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. ડભોઈ મહાનગરપાલિકા દ્વારા પાણી ભરાવાની હાલની પરિસ્થિતિનો નિકાલ માટે નર્મદા કેનાલનો એક ભાગ તોડીને પાણીનો નિકાલ કરવામાં આવ્યા બાદ નર્મદા કેનાલનો તોડેલો ભાગ હજી સુધી પૂરવામાં નહીં આવતા વાહન ચાલકો માટે આ ભાગ મોટો પડકાર બન્યો છે અને વાહન ચાલકોને લાંબા રસ્તેથી જવાનો વારો આવ્યો છે. જેથી નર્મદા કેનાલનો તોડેલા ભાગને જેમ બને તેમ જલ્દીથી તેનું પુરાણ કરવામાં આવે તો વાહન ચાલકો શોર્ટકટ રસ્તાનો ઉપયોગ કરી શકે તેવી વાહન ચાલકો તથા સ્થાનિક રહીશોની માંગ છે.